મિત્રો, કોન્સ્ટેબલની પરીક્ષાને જ્યારે ગણતરીની કલાકો બાકી છે ત્યારે ઘણા મિત્રો એ ટેન્શનમાં છે, એ સ્ટ્રેસમાં છે કે મારે ઇતિહાસ બાકી છે, મારે ભૂગોળ બાકી છે, ગણિત મને આવડતું નથી, ભૂમિતિના સૂત્રો મને યાદ નથી, બંધારણના અનુચ્છેદો યાદ નથી આવતા, કરંટ અફેર તો હજી મારે વાંચવાનું બાકી છે. આવા સ્ટ્રેસમાં છે, આવા ટેન્શનમાં છે. મિત્રો, આપણે જ્યારે કોન્સ્ટેબલની આ પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છીએ ત્યારે આપણે કોઈ પણ પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિ ભય ચિંતા ડર બીક દહેશત રાખ્યા વગર, કોઈ પણ પ્રકારના સ્ટ્રેસ અને ટેન્શનમાં ગયા વગર, નેગેટિવિટીમાંથી બહાર આવીને માત્ર ને માત્ર પોઝિટિવિટી સાથે પરીક્ષા આપવા માટે જવું છે, માત્ર ને માત્ર આત્મવિશ્વાસથી પરીક્ષા આપવા માટે જવું છે. અત્યાર સુધી આપણે આપણી જાત ઉપર જે મહેનત કરી છે એ આપણી જાત અને આપણી મહેનત ઉપર બેટા ભરોસો રાખી અને પછી આપણે આ પરીક્ષા આપવા માટે જવું છે, પછી આ એક્ઝામ આપવા માટે જવું છે. અત્યાર સુધી આપણે જે કોઈ પણ પરીક્ષાઓ આપી, 10માની આપી, 12માની આપી, કોલેજની આપી, દરેક પરીક્ષાઓની અંદર આપણે દરેક પરીક્ષા આપણે સ્ટ્રેસમાં આવીને આપી છે, ટેન્શનમાં આવીને આપી છે. ઘણાને એ ટેન્શન છે કે પેપર બહુ અઘરું નીકળશે તો મારું શું થશે, ઘણાને એ ટેન્શન છે કે પીએસઆઈની જેમ પરીક્ષાનું પેપર હાવ હેલું નીકળશે અને મેરિટ ઊંચું જશે તો શું થશે. અને ઘણા મિત્રો એવા ટેન્શનની અંદર છે કે હું પાસ નહીં થાઉં તો, હું ના પાસ થઈશ તો હું દુનિયાને શું મોઢું દેખાડીશ, હું લોકોને શું કહીશ, આ ટેન્શનની અંદર છે. પણ મિત્રો, આ એક એવી પરીક્ષા જીવનની અંદર એવી પરીક્ષા બનાવી છે, કોન્સ્ટેબલની પરીક્ષા જીવનની અંદર આપણા માટે એક એવી પરીક્ષા હોવી જોઈએ કે જે પરીક્ષા આપણે ઉત્સાહથી આપીએ, ઉમંગથી આપીએ, જુસ્સાથી આપીએ, જનૂનથી આપીએ, હું પાસ થઈશ જ એવા આત્મવિશ્વાસ માટે આપીએ, વિજય હાંસલ કરવા માટે આપીએ, જીતવા માટે આપીએ ને એવી રીતે આ પરીક્ષા આપવી છે. કારણ કે આ પરીક્ષા છે ને મિત્રો, એ માત્ર કોન્સ્ટેબલની તમારા એકની પરીક્ષા નથી, પણ તમારા સમગ્ર પરિવારની અંદર જે 5 જણા છે ને એ બધાની આ પરીક્ષા છે. અત્યાર સુધી મા બાપે આપણી પાછળ જે ભોગ આપ્યો છે ને એ ભોગની પરીક્ષા છે બેટા. અત્યાર સુધી મા બાપે આપણી પાછળ જે પોતાની જાતને ઘસી નાખી છે ને એ મા બાપની અપેક્ષા ઉપર ખરું ઉતરવા માટેની આ પરીક્ષા છે. અને આપણા મા બાપે આપણા માટે જે સપના જોયા છે એ સપનાને સાકાર કરવા માટેની આ પરીક્ષા છે. એટલે આ કોન્સ્ટેબલની પરીક્ષા પૂરા જુસ્સાથી આપી છે, પૂરા જનૂનથી આપી છે, જીતવા માટે આપી છે. મરતા મરતા પરીક્ષા નથી આપી, માઈ કાંગલાની જેમ પરીક્ષા નથી આપી, મર્દોની જેમ આ પરીક્ષા આપવાની છે. આ પરીક્ષા જે લોકોએ તમારી ક્ષમતા ઉપર શંકા કરી છે ને એને જડબાતોડ જવાબ આપવાનો અવસર છે. આ પરીક્ષા એના માટે છે કે જે લોકોએ એમ કીધું છે કે તારાથી કંઈ નહીં થઈ શકે, તું કંઈ નહીં કરી શક, તું કંઈ નહીં બની શક, એમના બધાયના ઘરે એક એક કિલો મીઠાઈ છે ને રિઝલ્ટ આવે ને મેરિટમાં નામ આવે ને ત્યારે મોકલવા માટેની આ પરીક્ષા છે. મિત્રો, યાદ રાખજો કે આ પરીક્ષા આત્મવિશ્વાસથી પોઝિટિવિટીથી આપવાની છે. જ્યાં સુધી તમે સ્ટ્રેસમાં હતો, જ્યાં સુધી તમે ટેન્શનમાં હશો ને ત્યાં સુધી તમે પરફોર્મન્સ નહીં આપી શકો. હમણાં જ તાજેતરમાં ગયેલી પીએસઆઈની પરીક્ષાને યાદ કરો કે પેપર સાવ સહેલું હતું, સ્ટ્રેસમાં અને ટેન્શનની અંદર આવી અને આવડતા પ્રશ્નો ખોટા કર્યા છે, આવડતા પ્રશ્નો ખોટા કર્યા છે.
એક વસ્તુ યાદ રાખજો કે મહેનત કરવા વાળો વિદ્યાર્થી જ્યારે થોડા માર્કે રહી જાય છે ત્યારે એટલા માટે નાપાસ નથી થતો કે એટલા માટે થોડા માર્કે નથી રહેતો કે એણે ઓછું વાંચ્યું હતું કે નહોતું વાંચ્યું એના માટે નાપાસ નથી થતો. મહેનત કરવા વાળો વિદ્યાર્થી એટલા માટે નાપાસ થઈ જાય છે કારણ કે એ આવડતા પ્રશ્નો અને સહેલા પ્રશ્નો જે છે ને ખોટા કરી નાખે છે, એટલે ઈ નાપાસ થાય છે. તમે મહેનત કરી છે, તમારી જાત ઉપર તમે આત્મવિશ્વાસ રાખજો, બસ ધીરજ રાખી, નિરાત રાખી અને આવડતા પ્રશ્નોને ખોટા ન કરતા. તમે જે ભૂલ પીએસઆઈ ની પરીક્ષાની અંદર કરી કે પીએસઆઈ ની પરીક્ષાની અંદર બહુ સહેલા પ્રશ્નો હતા, બહુ ઈઝી પ્રશ્નો હતા, એકદમ સિલી મિસ્ટેક કરી નાખી, બહુ સહેલા પ્રશ્નોને બહુ અઘરી રીતે અટેન્ડ કરવા ગયા અને પરફોર્મન્સ નથી આપી શક્યા. સહેલા પ્રશ્નો છે એ તમે ટેન્શનમાં ટેન્શનમાં, સ્ટ્રેસમાં સ્ટ્રેસમાં, ઉતાવળમાં ઉતાવળમાં ખોટા અટેન્ડ કરી નાખ્યા. આ પરીક્ષાની અંદર એટલું ધ્યાન રાખવાનું છે કે આવડતા પ્રશ્નો ખોટા ન થવા જોઈએ. આવડતા પ્રશ્નો ખોટા નહીં થાય ને એટલે મહેનત કરેલો વિદ્યાર્થી પાસ થવાનો જ છે. પેપર સહેલું નીકળે કે અઘરું નીકળે એની આધિ વ્યાધિ ઉપાધિ ભય ચિંતા ડર બીક દહેશત રાખવાનું ભૂલી જાઓ. જો પેપર સહેલું નીકળશે ને બેટા તો મેરિટ ઊંચું જશે અને પેપર જો અઘરું હશે ને તો મેરિટ છે એ નીચું આવશે. બાકી મહેનત કરેલો, પાસ થવા વાળો, પુરુષાર્થ કરેલો વિદ્યાર્થી હંમેશા માટે પાસ થવાનો જ છે. એટલે એ ચિંતા નથી કરવાની જરૂર કે મેરિટ કેટલા અટકશે ને પેપર હેલું હોય છે કે અઘરું હોય છે, એ ચિંતા છોડીને પછી પરીક્ષા આપવા માટે જાઓ. જ્યારે પરીક્ષા આપવા માટે જાઓ છો ત્યારે એક બાબતનું ખાસ ધ્યાન રાખો કે ઘણા છોકરાઓ એવું કરે છે કે ભાઈ મને જે પ્રશ્નો નથી આવડતા હું છેલ્લે અટેન્ડ કરીશ, હું ઈ પછી ટીક કરીશ. ભાઈ એવું નથી કરવું. જે કાંઈ પણ પ્રશ્નો નથી આવડતા તો એ અત્યારે નથી આવડતા એટલે પછી પાછળથી આવડી જશે એવું નથી થવાનું. હારો હાર ઈ ટીક કરવાની બેટા આપણે ટેવ પાડીએ. બીજું કે માત્ર ને માત્ર દરેક પ્રશ્નોનો જવાબ સીધે સીધો આપણને આવડી જ જાય એવું જરૂરી નથી. ઘણીવાર એવું બને કે આપણને એક સાદો પ્રશ્ન પૂછ્યો, એક ઉદાહરણ આપું હું તમને કે ભાઈ ગુજરાતની રાજધાની કઈ, આવો પ્રશ્ન પૂછ્યો તો દરેક વખતે હર વખતે સીધો પ્રશ્નનો જવાબ આવડી જાય ગાંધીનગર એમ જરૂરી નથી. તો ઘણીવાર એવું કરવું પડે કે એલિમિનેશન ટેકનિકનો ઉપયોગ કરવો પડે કે ભાઈ હકીકતની અંદર ગુજરાતની રાજધાની કઈ, ગાંધીનગર, અમદાવાદ, બરોડા, સુરત, ચાર ઓપ્શન આપ્યા હોય તો ભાઈ આપણને ઘણીવાર સીધે સીધો ગાંધીનગર જવાબ ન આવડે ને તો આપણે ઊંધેથી પ્રશ્ન ચાલુ કરવાનો કે આનો જવાબ કયો નથી આવતો એ વિચારવાનું કે ભાઈ આ જવાબ તો નહીં જ આવે, ડી તો નહીં જ આવે, બી તો નહીં જ આવે, હવે એ અને સી બેમાંથી એક આવશે. એમ કરીને એલિમિનેશન મેથડને એપ્લાય કરવાની. સીધો પ્રશ્નને છોડી બી નહીં દેવાનો. ટાઈમ મેનેજમેન્ટનું ખાસ ધ્યાન રાખવાનું છે, સમય મર્યાદાનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને એટલે જ હું કહું છું કે ઉદાહરણ તરીકે ફોર એન એક્ઝામ્પલ સમય મર્યાદા જાળવવી હોય ને તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. ઉદાહરણ આપું છું, પછી જેવી તમારી આવડત અને જેવી તમારી સ્કિલ અને અત્યાર સુધી તમે જે કરેલી મોક ટેસ્ટ પેપર પ્રેક્ટિસ છે એના ઉપર આધારિત છે. પણ મારી દ્રષ્ટિએ મારું કહેવાનું એમ છે, ઉદાહરણ તરીકે પછી જેને જેમ ફાવે એમ, પણ પહેલા તો હંમેશા માટે જીએસ અટેન્ડ કરી લેવું જોઈએ, પછી ગુજરાતી કોમ્પ્રિહેન્શન અને જીએસ આ બે વસ્તુઓ હંમેશા માટે પહેલા કરી લેવી જોઈએ, કારણ કે આ બે વસ્તુ એવી છે જે ઓછા સમયની અંદર તમને વધારે માર્ક અપાવશે અને ઓછા સમયની અંદર અટેન્ડ થઈ જશે. પછી રિઝનિંગ અટેન્ડ કરવું જોઈએ અને પછી લાસ્ટની અંદર આપણે ગણિત રાખી શકીએ. અને ગણિતમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે જે દાખલા ખૂબ લાંબા હોય, ઘણીવાર એવું બને કે રકમ નાની હોય પણ દાખલો લાંબો હોય, અને ઘણીવાર એવું બને કે રકમ 4-5 લીટીની હોય પણ દાખલો ઝડપથી જવાબ આવી જતો હોય, ઓપ્શન ઉપરથી જવાબ આવી જતો હોય.
તો જે દાખલા લાંબા હોય ને બેટા, એને પછી કરીએ તો આપણે ચાલે. એટલે સમય મર્યાદાનું અને ટાઈમ મેનેજમેન્ટનું દરેક દીકરા દીકરીઓએ ખૂબ સરસ રીતે ધ્યાન રાખવાનું છે. આ પરીક્ષા આપણે આપવા માટે જઈએ ત્યારે આપણે પૂરેપૂરા આત્મવિશ્વાસથી જવું. છેલ્લે એક્ઝામ સેન્ટર સુધી ભેગા ચોપડા નથી લઈ જવા, ભેગા મટીરિયલ નથી લઈ જવા. બીજું કે ન્યા જઈને કોઈ પણ પ્રકારના ઓળખાણને સંબંધો આજુબાજુમાં નથી કાઢવા. હે, ઘણા છોકરાઓ હોય એ ન્યા જઈને ઓળખાણું કાઢે ને સંબંધ કાઢે, તમે કયા ગામના ને તમે કોણ ને તમારું નામ શું ને તમારી અટક શું ને, ભાઈ એ બધું નથી તું ન્યા કરવા ગયો. તું ગયો છે પરીક્ષા દેવા, તારું ફોકસ પરીક્ષામાં રાખ તું ભાઈ. આજુબાજુની અંદર કોણ બેઠું છે, કોણ શું કરે છે, તમારે જોવાની જરૂરત નથી. જેટલી તમે તમારી બાહ્ય દ્રષ્ટિને ઝીરો કરીને પરીક્ષા આપશો ને એટલા તમારા માર્ક છે ને વધારે આવશે. અને નેગેટિવ પ્રશ્નો અટેન્ડ ન થાય એનું ખૂબ તકેદારી રાખવાની છે, એનું ખૂબ ધ્યાન રાખવાનું છે. અને પરીક્ષા છે એ એકદમ પોઝિટિવિટી સાથે, આત્મવિશ્વાસથી, પ્રભુને સંભાળી અને ભગવાનને પ્રાર્થના કરી, માતા પિતાના આશીર્વાદ લઈ અને ઈશ્વરની કૃપાને સાથે લઈને પછી પરીક્ષા આપવા માટે જવાનું છે. તમે જે ઈષ્ટદેવને માનતા હોય, જે ભગવાનને માનતા હોય, જે માતાજીને માનતા હોય, એની મૂર્તિ સાથે રાખી અને પછી બેટા પરીક્ષા આપવા માટે જજો. કારણ કે જ્યારે તમે ખૂબ સરસ મજાની મહેનત કરી છે ને ત્યારે આ સમગ્ર બ્રહ્માંડની શક્તિ છે, ઈશ્વરની શક્તિ છે, સંતોની શક્તિ છે, એ તમારી મદદે આવી છે બેટા. એટલે આપણે ખૂબ સરસ રીતે આ એક્ઝામ આપવા માટે જવાનું છે. આજના શુભ અને મંગલકારી દિવસે ભગવાન કિશન, ભગવાન રામ, ભગવાન શિવશક્તિ અને ભગવાન સ્વામિનારાયણના ચરણોની અંદર પ્રાર્થના કરું છું. સર્વે દેવી દેવતાઓ અને માતાજીના ચરણોની અંદર પ્રાર્થના કરું છું કે આપ સર્વે દીકરા દીકરીઓને જ્વલંત સિદ્ધિ હાંસલ થાય, ઝળહળતી સફળતા હાંસલ થાય, માતા પિતાનું નામ રોશન કરો, પરિવારનું નામ રોશન કરો અને ખૂબ સારા રેન્ક સાથે, ટોપ રેન્ક સાથે મમ્મી પપ્પાને ગૌરવ મળે એવી રીતે આ એક્ઝામની અંદર પરફોર્મન્સ આપી અને સરસ રીતે આ પરીક્ષાને પાસ કરો એવી આપ સર્વે દીકરા દીકરીઓને સમગ્ર ગુજરાતની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ખાખીના વીરોને સમગ્ર આઈસી પરિવાર વતી all the best, do your best.